નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના શણોર ગામે નદીમાંથી પશુપાલક આધેડ મગરને ખેંચી જતા સ્થાનિકો દ્વારા સંલગ્ન વન વિભાગ અને પોલીસ જાણ કરતા તંત્ર દોડતું થયું હતું. કલાકોની જહેમત બાદ પશુપાલક આધેડના મૃતદેહને મગરના જબડામાંથી છોડાવી નદીથી બહાર લાવવામાં સફળતા મળી હતી. ચાંદોદ નજીકના શણોર ગામ કુલવાડી તથા ભાલોદરા ગામ કિનારા પરથી પસાર થતી ઓરસંગ નદીમાં મગરો દ્વારા વારંવાર માનવજાત ઉપર અને પશુઓ પર હુમલાઓ કરી આતંક મચાવ્યો છે.
આજે બપોરે 2 કલાકે શણોર ખાતેથી મુરલીભાઈ કરીને જે નેચર હેલ્થ ફાઉન્ડેશનના સભ્ય છે તેમનો ફોન આવેલો કે ઓરસંગ નદીના પટના કિનારે ભાલોદરા ગામના પ્રવીણભાઈ બચુ દેવજીભાઈ તડવીને મગર ખેંચી ગયો છે. તે મેસેજ મળતા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યાં જઈને સ્થળ તપાસ કરી તાત્કાલિક ચાણોદ પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર સાહેબશ્રી ડભોઈને તાત્કાલિક જાણ કરવામાં આવેલી. તેઓ દ્વારા વડોદરા ફાયર સ્ટેશન તેમજ dabhoi ફાયર સ્ટેશનથી જવાનો મોકલી અને ભારે જહેમત બાદ 3 કલાક બાદ લાશ શોધખોળ કરી અને અત્યારે બહાર કાઢી છે. હવે એનો પીએમ માટે dabhoi ખાતે લઈ જવામાં આવશે અને મૃતકને વળતર જેટલું જલ્દી મળે તેટલું વન વિભાગ પ્રયાસ કરશે.
વન વિભાગ સાથે કઈ કઈ એનજીઓ દ્વારા?
વન વિભાગ સાથે Nature Health Foundation, Nature Saving ફાઉન્ડેશનના સભ્ય, તમામ સભ્ય અત્રે હાજર હતા અને તેઓએ ખૂબ મહેનત કરીને લાશને શોધખોળ માટે ખૂબ મહેનત કરેલ છે.
શું થયું હતું અને ક્યાં આવ્યા છો?
હા, બરોડા ફાયર સ્ટેશન, બરોડા કંટ્રોલથી અમને ઈઆરસી ફાયર સ્ટેશન દરજીપુરાને કોલ મળેલ કે શણોર ગામ પાસે ઓરસંગ નદીમાં એક માણસ મગરને ખેંચી ગયેલો છે. તો એ બચાવ કામગીરી માટે અમારી ટીમ બરોડા ઈઆરસીથી આવેલ છે અને કામગીરી કરેલ છે અને માણસને બહાર કાઢેલ છે.
મૃતદેહ બહાર કાઢી લીધો છે અત્યારે?
હા.